સમાચારો પર નજર કરીશું. રાજ્યમાં ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરી ઝડપાવવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. મહેસાણા તાલુકામાંથી પોલીસે ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપ્યો. ત્રીસ હજારની કિંમતની પચાસ નંગ ચાઇનીઝ દોરીની રીલ સાથે બે લોકોને ઝડપી લેવાયા છે. જગુદણ લીંચ જતા રોડ પરથી બે શખ્સની ચાઇનીઝ દોરી સાથે ધરપકડ કરવામાં આવી. પોલીસે બંને શખ્સો સામે જાહેરનામા ભંગ હેઠળ ગુનો નોંધ્યો છે. અનેક એવા કિસ્સા બન્યા છે જેમાં ચાઇનીઝ દોરી જીવલેણ સાબિત થઈ છે અને કેટલાય લોકોના મૃત્યુનું કારણ બની છે, જેના કારણે ચાઇનીઝ દોરી ઉપર ગુજરાત સરકારે પ્રતિબંધ લગાવ્યો છે. છતાં રાજ્યમાં ઉત્તરાયણના પર્વ પહેલા ચાઇનીઝ દોરી ઝડપાવવાનો સિલસિલો ચાલુ જોવા મળ્યો. મહેસાણામાંથી ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો. પોલીસે બે લોકોને પણ ઝડપી લીધા છે. ચાઇનીઝ દોરીની ત્રીસ હજારની કિંમતની પચાસ નંગ રીલ ઝડપાઈ છે. અનેક એવા કિસ્સા બન્યા છે જેમાં ચાઇનીઝ દોરી જીવલેણ સાબિત થઈ છે અને કેટલાય લોકોના મૃત્યુનું કારણ બની છે, જેના કારણે ચાઇનીઝ દોરી ઉપર ગુજરાત સરકારે પ્રતિબંધ લગાવ્યો છે. છતાં રાજ્યમાં ઉત્તરાયણના પર્વ પહેલા ચાઇનીઝ દોરી ઝડપાવવાનો સિલસિલો ચાલુ જોવા મળ્યો. મહેસાણામાંથી ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો. પોલીસે બે લોકોને પણ ઝડપી લીધા છે. ચાઇનીઝ દોરીની ત્રીસ હજારની કિંમતની પચાસ નંગ રીલ ઝડપાઈ છે.